બાલ દોસ્તો, સૌપ્રથમ તમારા ઘરના રસોડામાંથી કે નજીકની દુકાને જઈ આ વસ્તુઓ એકઠી કરો. ખાંડ, ચૂનો, છાશ, દહીં, આમલી, સાબુ, મીઠું, ટામેટું, લીંબુ, ધોવાનો સોડા, ખાવાનો સોડા, લીંબુના ફૂલ વગેરે. હવે થોડી વાટકીઓ લો. તે વાટકીઓ પર ભેગા કરેલ પદાર્થોના નામ લખો. હવે લીંબુને ટામેટાનો રસ કાઢી જે તે વાટકીમાં ભરો. આ પદાર્થોને અલગ અલગ વાટકીમાં ભરો ને તેમાં પાણી રેડી દ્રાવણ બનાવો. આમલી, મીઠું, ચૂનો, ખાવાનો સોડા, ધોવાનો સોડા, લીંબુના ફૂલ અને સાબુ. પાણી માપનું જ નાખવું. દહીં અને છાશને જેવા હોય તેવા જ અલગ અલગ વાટકીમાં રહેવા દો. હવે આ જુઓ, આ છે ભૂરો લિટમસ પત્ર અને આ છે લાલ લિટમસ પત્ર. આવા પત્રો તમને શાળાની પ્રયોગશાળામાંથી મળી રહેશે. હવે બધી વાટકીઓ ટેબલ પર બે હારમાં કે ત્રણ હારમાં ગોઠવો. પ્રથમ વાટકીમાં ભૂરા લિટમસ પત્રને બોળો. ધારો કે તે લીંબુનો રસ છે. લિટમસ પત્રનો રંગ લાલ થાય છે કે કેમ? એ જ દ્રાવણમાં લાલ લિટમસ પત્ર ડુબાડો. રંગ બદલાય છે? આ પ્રમાણે દરેક વાટકીમાં બંને લિટમસ પત્રો વારાફરતી બોળવાના છે અને ધ્યાનથી જોવાનું છે કે લાલ પત્ર ભૂરો બને છે કે ભૂરો લાલ બને છે અથવા કશી જ અસર થતી નથી. ને હવે આ કોઠો જુઓ. આ કોઠામાં તમારે જે તે પદાર્થની સામે ખાનામાં જે તે અવલોકન લખવાનું છે. જેમ કે લીંબુના રસમાં ભૂરો લિટમસ પત્ર તમે ડુબાડો છો ને તે લાલ બને છે, તો ખાનામાં લખો, લાલ થાય છે. હવે લાલ લિટમસ પત્ર ડુબાડો છો તે લાલ જ રહે છે, તો લખો, કોઈ અસર થતી નથી. આ પ્રમાણે તમે દરેક પદાર્થ માટે જાતે પ્રયોગ કરી જુઓ, તે તમારી નોટમાં અવલોકનો લખો ને હવે તમારા અવલોકનો આ કોઠામાં લખેલ અવલોકનો સાથે સરખાવો. મિત્રો, આ કોઠાના અવલોકનો પર નજર કરતા માલુમ પડશે કે અહીં ત્રણ પ્રકારના પદાર્થો જોવા મળે છે. એક, ભૂરા લિટમસ પત્રને લાલ બનાવે તેવા. બે, લાલ લિટમસ પત્રને ભૂરો બનાવે તેવા. ત્રણ, લિટમસ પત્ર પર કોઈ અસર ન કરે તેવા. આ પરથી એસિડ, બેઇઝ અને તટસ્થ પદાર્થો કયા છે તે ઓળખી શકાય છે.
એક, જે પદાર્થો ભૂરા લિટમસ પત્રને લાલ બનાવે છે તેમને એસિડ કહે છે. બે, જે પદાર્થો લાલ લિટમસ પત્રને ભૂરા બનાવે છે તેમને બેઇઝ કહે છે. ત્રણ, જે પદાર્થોની અસર લાલ કે ભૂરા લિટમસ પત્ર પર થતી નથી તે તટસ્થ પદાર્થો છે, એટલે કે તે નથી એસિડ કે નથી બેઇઝ. તે ક્ષાર પણ હોય કે અન્ય પદાર્થ પણ હોઈ શકે. અહીં મીઠાનું દ્રાવણ એ ક્ષાર છે, પરંતુ ખાંડનું દ્રાવણ તટસ્થ હોવા છતાં તે ક્ષાર નથી. મિત્રો, યાદીમાં જોઈને કહો, કયા પદાર્થો એસિડ છે? એસિડ હોય તેવા પદાર્થો આ પ્રમાણે: લીંબુનો રસ, ટામેટાનો રસ, આંબલીનું પાણી, છાશ, લીંબુના ફૂલનું પાણી. મિત્રો, લીંબુ સ્વાદે કેવું લાગે છે? ખાટું, બરાબર ને? આ પદાર્થો ચામડીને ચચરે તેવા હોય છે. આ પરથી એસિડના ગુણધર્મો આ પ્રમાણે લખી શકાય. એક, તે ભૂરા લિટમસ પત્રને લાલ બનાવે છે. બે, તે સ્વાદે ખાટા હોય છે. ત્રણ, તે સ્પર્શે દાહક હોય છે. એસિડના ઉપયોગો આ પ્રમાણે છે. એક, રસોઈ બનાવવામાં. બે, ટાઇલ્સ ક્લીનર તરીકે. મિત્રો, યાદીમાં નજર કરતા લાલ લિટમસ પત્રને ભૂરા બનાવે તેવા પદાર્થો કયા કયા છે? યાદી બનાવીએ તો ચૂનાનું પાણી અને સાબુનું પાણી. જે પદાર્થો લાલ લિટમસ પત્રને ભૂરા રંગનું બનાવે છે તેવા પદાર્થોને બેઇઝ કહે છે. બેઇઝના ગુણધર્મો આ પ્રમાણે છે. એક, તે લાલ લિટમસને ભૂરું બનાવે છે. બે, તે સ્વાદે તુરા હોય છે. ત્રણ, તે સ્પર્શે ચીકણા હોય છે. બેઇઝના ઉપયોગો આ પ્રમાણે છે. એક, રસોઈ બનાવવામાં. બે, કપડાં ધોવામાં. મિત્રો, તટસ્થ પદાર્થ કોને કહેવાય? કેટલાક પદાર્થોની લાલ કે ભૂરા બેમાંથી એક પણ લિટમસ પત્ર પર અસર થતી નથી. આવા પદાર્થોને તટસ્થ પદાર્થો કહે છે. આપણે જે દ્રાવણો બનાવ્યા હતા તેમાંથી મીઠાનું દ્રાવણ અને ખાંડનું દ્રાવણ તટસ્થ પદાર્થો છે. મીઠાનું દ્રાવણ સ્વાદે ખારું લાગે છે, તેથી તેને ક્ષાર કહી શકાય. ખાંડનું દ્રાવણ તટસ્થ હોવા છતાં ક્ષાર નથી. મિત્રો, જો લિટમસ પત્ર ન હોય તો એસિડ બેઝની કસોટી શાના વડે કરશો? મિત્રો, લિટમસ પત્રને બદલે જાસૂદ પત્ર અને હળદર પત્ર પણ વપરાય છે. આવા પત્રો કેવી રીતે બનાવી શકાય છે તે હવે સમજીએ.
પ્રથમ આપણે જાસૂદ પત્ર બનાવીએ. એક મોટા કાગળને કાતર વડે પટ્ટીના માપમાં કાપો. હવે આ જાસૂદના ફૂલની પાંખડીઓને અલગ કરો. આ પાંખડીઓ વારાફરતી લઈ કાગળની પટ્ટી પર ઘસો. કાગળ ભૂરા રંગનો બની જાય ત્યાં સુધી ઘસતા રહો. આ રીતે કાગળની પટ્ટી જાસૂદ પત્ર બની જશે. મિત્રો, હવે આપણે હળદર પત્ર બનાવીશું. એક થાળી લો, તેમાં થોડું પાણી લો, તે પાણીમાં થોડી હળદર નાખી ઓગાળો. હવે એક કાગળ લો, તેને હળદરવાળા પાણીમાં એ રીતે ડૂબાડો કે તે પૂરેપૂરો ભીંજાઈ જાય. ત્યારબાદ કાગળને બહાર કાઢી લો. આ કાગળને થોડીવાર તડકામાં સુકાવા દો. કાગળ સુકાયા બાદ કાતર વડે તેમાંથી નાની નાની પટ્ટીઓ કાપી લો. આમ હળદરપત્ર તૈયાર થશે. મિત્રો, તમને સવાલ થશે કે આ બંને પત્રોમાં કોણ લાલ લિટમસ પત્ર, કોણ ભૂરા લિટમસ પત્ર તરીકે વર્તે છે? મિત્રો, જાસૂદ પત્ર ભૂરા લિટમસ તરીકે અને હળદર પત્ર લાલ લિટમસ પત્ર તરીકે કામ કરે છે. પ્રયોગશાળામાં જો લાલ કે ભૂરા લિટમસ પત્રો ખલાસ થઈ ગયા હોય તો તમે હળદર પત્ર અને જાસૂદ પત્ર જાતે બનાવી ઉપયોગ કરી શકો છો. મિત્રો, એસિડ અને બેઝ વચ્ચે રાસાયણિક પ્રક્રિયા થઈ બંને પદાર્થો પોતપોતાના ગુણધર્મો ગુમાવી ક્ષાર અને પાણી બનાવે છે. આ પ્રક્રિયાને તટસ્થીકરણ કહે છે. મિત્રો, તટસ્થીકરણનો આ પ્રયોગ કેવી રીતે થઈ શકે તે સમજીએ. આ માટે કસનળી સાથેનું સ્ટેન્ડ, ડ્રોપર અને કસનળી પકડ જેવા સાધનો પ્રયોગશાળામાંથી મેળવી લો. એક કસનળીમાં કોસ્ટિક સોડા N A O H દ્રાવણ, બીજી કસનળીમાં મંદ હાઇડ્રોક્લોરિક એસિડ H C એલનું દ્રાવણ, ત્રીજી કસનળીમાં ફિનોલ્ફથેલિનનું દ્રાવણ લો. લાલ અને ભૂરા લિટમસ પત્રો પણ મેળવી લો. હવે આપણે પ્રયોગ કરીએ. સૌપ્રથમ એક ખાલી કસનળી લો. તેમાં ડ્રોપરની મદદથી મંદ હાઇડ્રોક્લોરિક એસિડના દસ બાર ટીપા પાડો. તેમાં ભૂરા લિટમસ પત્રને બોળો. તે કેવા રંગનો થાય છે? તે લાલ રંગનો બને છે, એટલે કે આ દ્રાવણ એસિડ છે. એસિડની કસનળીમાં ડ્રોપરની મદદથી બે ત્રણ ટીપા ફિનોલ્ફથેલિનના પાડી તેને હલાવો. હવે સોડિયમ હાઇડ્રોક્સાઇડમાં ડ્રોપર રાખી થોડું દ્રાવણ ડ્રોપરમાં લો. ડ્રોપરમાંથી એક ટીપું એસિડવાળી કસનળીમાં પાડો અને કસનળીને હલાવો. દ્રાવણનો આછો ગુલાબી રંગ આવીને જતો રહે છે. ફરી બીજું ટીપું પાડો. ગુલાબી રંગ દેખાય છે, પરંતુ કસનળીને હલાવતા રંગ દૂર થઈ જાય છે. આ રીતે ટીપા પાડતા જાઓ અને કસનળીને હલાવતા જાઓ. જ્યારે કસનળીના દ્રાવણનો ગુલાબી રંગ હલાવવા છતાં દૂર થાય નહીં, ત્યારે વધુ ટીપા ઉમેરવાનું બંધ કરો. હવે આ કસનળીમાં વારાફરતી લાલ અને ભૂરો લિટમસ પત્ર બોળો. કોઈ રંગ પરિવર્તન થાય છે ખરું? મિત્રો, લાલ કે ભૂરા લિટમસ પત્ર પર કોઈ અસર થતી નથી, એટલે કે કસનળીનું ગુલાબી રંગનું દ્રાવણ તટસ્થ દ્રાવણ છે. બીજા શબ્દોમાં કહીએ તો એસિડ અને બેઝ વચ્ચે પ્રક્રિયા થઈ તટસ્થ દ્રાવણ બને છે. આ પ્રક્રિયાને તટસ્થીકરણ કહે છે. આ દ્રાવણ એક પ્રકારનું ક્ષારનું દ્રાવણ છે. તટસ્થીકરણની આ પ્રક્રિયાને સમીકરણ દ્વારા આ પ્રમાણે દર્શાવી શકાય. H C L વત્તા N A O H goes to N A C L વત્તા H two O. Hydrochloric acid, sodium hydroxide, મીઠું, પાણી. હાઇડ્રોક્લોરિક એસિડને મીઠાનો તેજાબ પણ કહે છે. તે જ રીતે સોડિયમ હાઇડ્રોક્સાઇડને કોસ્ટિક સોડા પણ કહીએ છીએ. મીઠાનું રાસાયણિક નામ સોડિયમ ક્લોરાઇડ છે. મિત્રો, કેટલાક ક્ષાર આપણને ખૂબ કામમાં આવે છે, જેમ કે મીઠું. મીઠાનો ઉપયોગ રસોઈ બનાવવામાં, ખોરાકની સુકવણી કરી લાંબો સમય રાખવા માટે અને ધોવાનો સોડા બનાવવામાં થાય છે. એ જ રીતે ખાવાના સોડાનો ઉપયોગ અગ્નિશામક ઉપકરણમાં આગ ઓલવવા તથા ખોરાકમાં વપરાય છે. ધોવાના સોડાના બે ઉપયોગ છે. એક, કપડાં વાસણ ધોવામાં. બે, સખત પાણીને નરમ બનાવવા માટે. મિત્રો, ચાલો હું તમને એક જાદુ શીખવાડું. આ જાદુ કરવામાં હળદર, સાબુનું પાણી, કાગળ અને એક ડીશ જરૂરી છે. કાગળ પર સાબુનું પાણી લગાવો અને સૂકવી દો. હવે ડીશમાં થોડું પાણી લો, તેમાં હાથ ભીના કરો અને હાથમાં હળદર લઈ હાથ હળદરવાળા કરો. સૂકવેલા કાગળ પર બંને હથેળીની છાપ પાડો.
શું થાય છે તેનું અવલોકન કરો. તમે જોઈ શકો છો કે કાગળ પર ધીરે ધીરે ગુલાબી રંગની હથેળીની છાપ જોવા મળે છે. હળદર પીળા રંગની હોવા છતાં છાપ ગુલાબી રંગની મળે છે. આમ કેમ? આને જાદુ કહેવાય કેમ, ખરું ને? મિત્રો, એનું કારણ સમજીએ. સાબુનું પાણી બેઇઝ છે અને હળદર એસિડ છે. આમ બંને વચ્ચે પ્રક્રિયા થઈ ગુલાબી રંગ બને છે. મિત્રો, આમ આજે તમે એસિડ, બેઇઝ અને ક્ષાર વિશે માહિતી મેળવી.